બહુ ખાટું. હું આ તો લીંબુના ફૂલ છે કે લીંબુ ઓરિજિનલ?
લેવું છે?
લીંબુના ફૂલ હોય, ઓરિજિનલ ન હોય.
હે, સાચું?
એટલું બધું પોવાય નહીં એટલે લીંબુ ભાવ તો જો.
હે, તો એટલે લીંબુના ફૂલ છે કે ને?
લેવું બહુ મહેંગા છે.
આ તો એમ.
ફૂલ નહીં લેવું છે, પણ હવે પાણી નાખેલું હોય થોડું હોય.
હવે આ તો જો યાર,
ઇધર પાણી ડાલા હે ભાઈ. તમારા નામ એ પાનવાડીમાં બધીમાં સાંભળાય છે, એ સાચી વાત?
એ હાથને રોલ કરે બધાનો.
આજ ને ઓલા મારા ભાઈબંધના તે દોઢસો નો રોલ કર્યો છે.
લીંબુ
હિન્દીમાં આવડું કે ગુજરાતીમાં?
બે હાલ છે ને.
उसमें वालो संस्कृत में
કિસમે? સંસ્કૃત આજ તો નાચ તો ગાય તો અને બસ તે મને ભાઈ તો
ચીકલી ભાવમાં
નાટી બાકી
દોઢસો રૂપિયા મારા વયા ગયા છે મારા ભાઈબંધના.
લીંબુ બીંબુ નાખજો ભૈયાજી, આઈકલા પાણી નાય.
હા, હું નાખ્યું હે ભાઈ? હે ભાઈ,
પાણી પાણી છે પીને કા? પાણી પીવાનું પાણી નથી, હું પીવાનું?
એ તો રામાયણ કરી હો ભાઈ.
હા, ખોટું ને યાર.
ધંધો તો આ જ કરાયો.
હા,
રોજના પંદરસો બે હજાર રૂપિયા મળી જાય.
છોકરીઓ ને છોકરીઓ આવે છે,
હે
પંદરસો બે હજાર નું થઈ જાય ને.
ઓય
પૂછજો,
વધારે હો ભાઈ.
છોકરીઓ આવે ખરી?
રોજ નો હોય, આજે રવિવારે હોય.
છોકરીઓ આવે?
હે
બધા લેવા આવે કા?
બધા
બસ બહુ નો નાખો, પછી રાતે તકલીફ.
એ ભાઈ હવારે જવાબ દેવો પડશે હો.
હા, તકલીફ પડશે. ઓલા જુગાર રમવાના પાના ક્યાં? પાના પાના તો આપો, પાના બધું રાખે.
પાના રાખે, પાના રાખે. હે જુએ ખેલને કા પત્તા રખતો તાજ.
કાંઈ આ તો ખાવાના પાના તો જોયે ને, ઓલા કાગળ છે બોલ.
હા એમ ગયો ને યાર.
હા,
છેલ્લે છેલ્લે કાગળ આપે, હાથ બગાડ નાખ્યા.
બધા પડે છે બધાને કયો.
ના રે ના, એ ભાઈ શાંતિ રાખજે હો તું.
આ કોણ છે? આ
તમારા ભાઈ છે.
મારી યારે નથી કોઈ.
એ તો તારે શું છે ઈ કેને હવે તું તારું કામ કર ને, તારે કઈ લેવા દેવા છે ને યાર?
તો એ કેમ લીધું ભાઈ તે?
તારી પાસે તને આમાં ઓળખી છે ભાઈ?
એ શાંતિ રાખજો, ડાબલી મોઢાળા રાખ, ફલાકા ભેગે છે ને, ડાબલી મોઢાળા
હા એ
માથા કૂટ થઈ જાય ડાબલી.
શાંતિ રાખજે તું.
કેટલા હાલો છો તમારું?
હવે ચાલ.
હવે અમારે કોઈની નથી જરૂર. ચારે ચાર સિવાય લંગડો ખાલી અમારો ઘા.
એ ભાઈ પેલા શાંતિ રાખજો પાછા હો, જે કઈ હોય અમે
હા,
હવે ભાઈબંધ તમારે
તને
ગોળ તળાવનો ડોન છે હો.
ક્યાં રહ્યો?
તમારા લોકોને લપ કરવી હે?
ક્યાં રહ્યો?
હવે લપની ક્યાં કરે બોલ ને તો હું. લા ભાઈ શાંતિ તો રાખો,
સાંભળો તો એ ભાઈ, એટલે કઈ ખાઈ લો તો કરી. એ ભાઈ જે હોય પતાવી નાખો, હાલો જવા દ્યો.
ખાઈ તો લે, ખાઈ તો લે.
તારે જે હોય એ બધી આમ
લા ભાઈ લઈ જા ના બધાને ભાઈ હવે તું અહીંથી નકર ખાય ખાધા.
એક બનાવો. હવે ખાય ભાઈ એટલે હું ખાઈ લે, જાનો માનો કઈ જઈને ટાટિયા ફાડી નાખી તારા.
આનામાં કઈ છે નહીં મારે.
આને ઓળખો?
હા
એ ખાલી જવાબ દે, ઓળખે તું?
ઓળખો ભાઈ ને?
જોઈને ઓળખશે.
એ
હાંડિયા વાળનો કઈ
ઘરના કૂતરાની આંખો આવી છે.
એ
કૂતરી આંખો આવી ન હોય, હાવજ ની હોય. કાળિયા લીંબુ બીંબુ ડાલના ભાઈ તું
ભાઈ છે ભાઈ.
ભાઈ મારા ભાઈ
મજાક ને પોપૈયા મત ફિરા દેના.
બનાવત પણ
એ કમ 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 કમ.
ઓ ભાઈ, આખા ભાવનગરમાં નામ નો લેવાય ઓ મારા ભાઈ નું,
બને તો
હા,
ખબર છે?
ઓળખતો તો નામ લઈને,
ઓળખે જ છે ને હું.
યાર એને ન ખબર હોય.
ઓળખતો તો નામ લઈને
હા ભાઈ ઓળખે, એટલા શેણા ખવડાવ્યા, બધી ફ્રીમાં ખવડાવ્યા. હું
તમારું નામ શું છે?
ઇલિયાસ કોમેડી.
હે
હવે ખબર પડે.
હવે હવે પડી હવે કોમ્પિટિશન
હે હા, મૂળ ઓલી લાવો પાનું જુગાર રમવાનું એક કા નાનું તો આપો, કા મોઢામાં ન કરે.
પાના ખાલી કરી નાખ્યા.
અમુક ના તો ડાબલી મોઢામાં ખુલતા નથી, એ કેમ નાખશે?
હા એમ
બે ભાગ કરવાના નો બીજા. આમ હું જોશો ખાવા મળ.
ભાઈ તો હાથ ચાલે કે નહીં તો
પકડતો તો તારે છે હું હાથ ચાલાકી ન કરતો એટલે
એ ભાઈ આઈશે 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 આઈશે
એ ખાઈ લે ચલો મનો એ ભાઈ બનાને તું
સારું ન વળી
વીડિયો બને છે.
એને ન ખબર હોય.
ફટાકડી કાઢ ને, ફટાકડી કાઢ ને.
હે ભાગી જાય એવા બી જાય છોકરા.
ઘરે બાથરૂમ હરખા પેશાબ કરવાના જતા તમે લોકો ફટાકડા એવું કાઢવાના.
લે,
તમારે પેશાબ ન કરો, માણસો હોય રાખેલા હોય.
અમારા પકડવા વાટું માણસો
આને ન ખબર હોય નહીં બધી. આ ખાનદાની ગરીબ છે, બાપે ગરીબ હતો, આ ગરીબ છે, શુદ્ધ ગરીબ છે.
भाई
જો ગરીબ ની જાત દેખાડીએ, જો કોઈ ગરીબ માણસ નો.
तुमको है ना, हाँ मैं तुमको है ना वो टमेटा देता हूँ तो तुम मेरे को खिला दो, पैसा नहीं लेना।
હા બોલો,
देखो ये मेरे घर से लाया
इसके घर की वाली है।
अरे यार ये लगा हुआ
अरे यार क्या तू लगा हुआ જે
तो क्या मतलब मैंने अभी तुम्हारे सामने जेब में से निकाला यार, क्या बात
यार, इसमें लगने जाए
જબ મારા ગાડી ખીચામાંથી કાઢી, ખીચામાંથી ભાઈ ભાઈ ખીચામાંથી કાઢી હું ભાઈ
अभी जेब में से निकाला यार, तुम बोलते इधर से यार, कैसी बात करते हो यार इसको
આ લંગડો ભલે રહ્યો પણ ઈમાનદાર છે.
એટલે वो मेरे को फ्री में खिलाना, मैं इसका कितना होता है तू क्या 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 मुंह को है मेरे अभी
लाओ ना यार तुम्हें यार तुमको हमें
ઘરેથી લઈને આવ્યો.
जेब में निकाला तुम यार बोलते हो।
हाँ जेब में लेके घूमते हैं सब लोग।
मैं सब घुस सब लेके घूमता हूँ, कोथमरी निकालू कोथमरी निकालू
लाओ लाओ इसमें।
देख कोथमीर भी निकालेगा देख,
કોથમીરી એ ઘર પે સામાન લેને ગયા હતા.
सब लेके रखता हूँ मैं।
इसकी बीबी नहीं है
क्या है वो कुछ नहीं है।
अरे यार
ए भाई क्या ઘરેથી લાવ્યો હું આને।
એ ભાઈ એના ઘરેથી લાવ્યો છે પણ હવે
तुम गलत आया यहाँ से क्या गया?
મને એવું ખબર નથી કઈ ગયા.
ભાઈ, તને ખબર.
हाँ ए भाई देखो तुम्हारा तुम्हारा टोमेटा देखो हमारा
हाँ
હા આ અમારું,
देखो, अलग है क्या नहीं?
હા,
તમારું જો અમારું જો
हाँ
अलग નથી આમે છે નામ મૂકે
ઘરેથી લાવ્યો.
क्या अलग है देखो देखो ये देखो,
ક્યાં મૂક્યા તા? હા મૂક્યા તા અહીંયા પડ્યા.
મૂકી દેના યાર ભાઈ.
ये तुम्हारा गोल है हमारा लंबा है।
હા અમારા પહેલેથી લંબાઈ છે.
हाँ લંબા ગોલ મૂકી इसमें ટમાટર લઈ ગયા તમે યાર.
क्या यार तुम भी बात करते हो,
કોણ લઈ ગયા?
તમારા ટમેટા
क्या ले गया
પા પડ્યા તમારા ટમેટા તો
આમે ટમાટર ક્યાં ગયા?
तुम्हारा इधर ही है।
આમે ત્યાં આમે વાલે બધા
तुमने देखा मैंने लिया, तुमने
મને થોડી ખબર હોય.
હા
देखा
तुमने देखा?
મૂકી દો અમે યાર. મસ્તી નો કરે, મસ્તી નો હાલે અમે ધંધા ઉપર, મસ્તી નો હાલે અમે યાર ધંધા ઉપર.
किधर मुख दो। हम मस्ती नहीं की, હવે હું મસ્તી કરતે हो तो पर मैंने लिया ही नहीं तो मस्ती कर
તો હું કરવું તો હું કરવું?
હા મસ્તી નો હાલે એમ કહું
ગુજરાતીમાં બોલી, હિન્દી ના સમજતો.
નથી સમજતા તો હવે કરવું હું મેં થોડું લીધું આમાંથી ને તમારું તમે
તો કોણ લીધું?
એ આ કોની હારે છે?
જોયું
આ ખાવા મળ્યું આમાંથી હમણાં વાત તો મેં મેં કીધું એ ખાનદાની ગરીબ છે,
એ ભાઈ તું આમાં હું ડબછટ કરે છે?
આપણા ઘરેથી લાવ્યા છીએ.
હું લઈ લો સમજાવું.
એ ભાઈ અમને ગયો કે
આપણા દુશ્મન છે.
અરે ભાઈ આમ એ હાથ નાખમાં
એ અઘોરે આમ
હાથ નહીં નાખવાનો.
ખાવાના એ લોકો ચાર જણા છે ને એટલે પાણી કરે.
એ ભાઈ હું એકલો જ
એમાં એક લંગડો,
હવે એકલો, એ તમે બધા આમ જાઓ, એકલો મેં જોઈ લઉં છું બેને.
કાપી છું હે ભાઈ. ના ના હું ભાઈ કાપી છું એકલો.
એમાં એક લંગડો
આ પડી જતો તું ભાઈ સાહેબ.
એક લંગડો છે.
એ તું પાણી ન કરી.
હા
એ લંગડો બંગડો ન કહેતો હો તું એને,
અરે ભાઈ એકલો તો બચો કરી દે.
કદાચ તમને બેને મારી હોય ને તો આ તો ભાગી નહીં.
હા ભાઈ શાંતિ રાખજો પાછા ભાઈ તમે ગમે એ હોય તો આ પછી ખબર છે તમને.
હવે ઢેલે ઢેલે દોઢસો કિલોમીટરની સ્પીડે ભાગે છે.
એટલે તું પછી એની મસ્તી ન કરતો,
હા ક્યાં ક્યાં એંગલ માંથી ભાગે?
હા યાર
બધાની હળી કરજે.
ભાઈ આપણે સિરિયસ થી ગયો, મસ્તી કરવાની આપણે આદત જ નથી.
તું બરા ખાઈ લેવા દે મને.
એટલે એ પતાવી નાખો, કારણ મારો અત્યારે મગજ
આના પૈસા કેટલા દેવાના?
એના કાં દેવાના છે.
આપણે શું હોય, આ દે ને આપણો દુશ્મન.
હા
હા ભાઈ તો ખવડાવ્યા આપણને.
હા ભાઈ જ ખવડાવ્યા,
એ તો દુશ્મન હતો ને ઘડીકમાં
અમારે આવું છે, તમે તમારે દઈ દેજો.
એને કીધું હું પૈસા આપ દે.
આપણે અમે એક લીધી, અમે એક ના દઈ દેવું તો
હા
રાગાના ભેટના ન ખાતા હો.
<laughs>
તો આપી દો, તો આપી દો. અમે રાખા છે, તમે આપી દો.
મેં એટલો બધો જીવનો દિલાવર નથી હે ને. તું ડાબલી મોઢાના દાંત ન કાઢ, દાંત નો દાંત ન કાઢ.
હા.
ચશ્મા કોણ આવા લઈ આવ્યા છે રવિવારીના?
એ.
રોબોટ જેવા ચશ્મા લાગે છે. તો હું ભાઈ આ
તા.